નમસ્કાર. શું તમને ક્યારે એવું લાગ્યું છે કે તમે કંઈક મોટું કરવા માંગો છો, મનમાં એક જ અવાજ આવે છે, જો હું નિષ્ફળ રહ્યો તો? આ જ છે ફિયર ઓફ ફેલર અને એ જ ભય આપણા સપના તોડી નાખે છે. આપણું બ્રેન હંમેશા કમ્ફર્ટ ઝોનમાં રહેવા માંગે છે, એટલે જ નવા ચાન્સ લેવા કરતાં, રિસ્ક લેવા કરતાં આપણે ડરીએ છીએ. સમાજ પણ ફેલરને નેગેટિવ ગણાવે છે, જ્યારે હકીકતમાં ફેલર એટલે લર્નિંગ સ્ટેપ. દરેક સક્સેસફુલ વ્યક્તિએ ઘણા ફેલર જોયા છે. એક્ઝામ્પલ, એડિસને એક હજાર વાર બલ્બ બનાવ્યા છતાં એને નિષ્ફળતા અનુભવી અને આજે દુનિયાને પ્રકાશિત કરી છે. ક્રિકેટર, બિઝનેસમેન, લીડર બધાએ ફેલરનો સામનો કર્યો છે. યાદ રાખો, ફેલર એન્ડ નથી, તે સક્સેસ તરફનો સ્ટેપ છે. ફેલરને મારી વેલ્યુ ઘટી ગઈ એમ ન માનો, એને આ એક્સપિરિયન્સ મને વધુ મજબૂત બનાવશે એમ જુઓ. સ્મોલ સ્ટેપ લો, રિસ્ક એકદમ મોટું ન લો. નાના નાના ગોલ બનાવો જેથી કોન્ફિડન્સ વધે. દરેક પ્રયાસ પછી જુઓ, હું શીખ્યો છું. જ્યારે શીખવાનો દ્રષ્ટિકોણ આવશે ત્યારે ફેલરનો ડર ઘટશે. પોઝિટિવ સેલ્ફ ટોક માઇન્ડને રિપીટ કરો. ફેલર ટેમ્પરરી છે, ગ્રોથ પરમેનન્ટ છે. તો મિત્રો, ફેલરનો ડર રાખશો તો લાઈફમાં ક્યારેય આગળ નહીં વધી શકો. તો આજે જ નક્કી કરો, હું ફેલરથી નહીં ડરું, કારણ કે સક્સેસની ચાવી એ જ ફેલરમાં છુપાયેલી છે. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ મોટિવેશનલ સિક્રેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.